દેશમાં નકલી વિઝા રેકેટનો થયો છે પર્દાફાશ. રૂપિયા ત્રણસો કરોડની થઈ છે છેતરપિંડી. નમસ્કાર, our rajkotમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે ભાવેશ. દેશમાં ત્રણસો કરોડ રૂપિયાના વિઝા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ સૌથી મોટા સ્કેમમાં પાંચ હજાર નકલી વિઝા બનાવવા માટે પોલીસે છ ને દબોચી લીધા છે. મળતા અહેવાલો મુજબ દિલ્હી એરપોર્ટ પર ઇમિગ્રેશન ચેકિંગ દરમિયાન નકલી સ્વીડિશ વિઝા પર ઇટાલી જઈ રહેલા હરિયાણાના સંદીપને બીજી સપ્ટેમ્બરના રોજ પકડવામાં આવ્યો હતો. તેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેના ગામના અનેક લોકોએ આવા નકલી વિઝા પર વિદેશની મુલાકાત લીધી હતી. મળતી માહિતી મુજબ સંદીપે જણાવ્યું હતું કે તેણે આસિફ અલી નામના એજન્ટ પાસેથી દસ લાખ રૂપિયા ચૂકવીને નકલી વિઝા મેળવ્યા હતા. આ માહિતી મળ્યા પછી પોલીસે આસિફ અલી અને તેના સાથીઓ શિવા ગૌતમ અને નવીન રાણાની ધરપકડ કરી હતી. શિવા ગૌતમે આપેલી માહિતીના આધારે આ ગેંગ સાથે સંકળાયેલા અન્ય બે એજન્ટ બલબીર સિંઘ અને જસવિંદર સિંઘની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને ઈસમની પૂછપરછ પરથી જાણવા મળ્યું હતું કે દિલ્હીના તિલકનગર વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં વિવિધ દેશોના નકલી વિઝા બનાવવામાં આવતા હતા. આ ફેક્ટરીનું સંચાલન મનોજ મોંગા નામની વ્યક્તિ દ્વારા કરવામાં આવતું હતું. ત્યારબાદ પોલીસે તિલકનગરની આ ફેક્ટરીમાં દરોડા પાડીને મનોજ મોંગાની ધરપકડ કરી હતી. મનોજ પાંચ વર્ષ પહેલા જયદીપસિંહ નામની વ્યક્તિને મળ્યો હતો અને તેણે નકલી વિઝા બનાવવામાં પોતાના ગ્રાફિક ડિઝાઇનના જ્ઞાનનો ઉપયોગ કરવાની સલાહ આપી હતી. પોલીસના જણાવ્યા અનુસાર તેઓ દર મહિને ત્રીસથી સાઠ વિઝા બનાવતા હતા અને માત્ર વીસ જ મિનિટમાં વિઝા સ્ટીકર તૈયાર કરી દેતા હતા. ત્યારે દરેક નકલી વિઝા આઠથી દસ લાખ રૂપિયામાં વેચવામાં આવતો હતો. આ સમગ્ર કૌભાંડ મામલે અત્યાર સુધીમાં છ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સોળ નેપાળી પાસપોર્ટ, બે ભારતીય પાસપોર્ટ, ત્રીસ વિઝા સ્ટીકર્સ અને ત્રેવીસ જેટલા વિઝા સ્ટેમ્પ્સ જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે ન્યૂઝ રિલેટેડ આવા જ વીડિયો જોવા માટે આપ our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.